હું આજે છું ગાંધીનગરના ગાંધીનગરના હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે એગ્રી એશિયાનું આયોજન થયું છે. AgriAsia એટલે આપણા ગુજરાતનો સૌથી આધુનિક કૃષિ મેળો. એગ્રી એશિયામાં બસોથી વધુ કંપનીઓના સ્ટોલ છે અને સરકારના વિવિધ વિભાગોના પણ સ્ટોલ છે. તો ચાલો આપણે એગ્રી એશિયામાં જઈએ અને અત્યારે આ વર્ષે વર્ષ બે હજાર પચીસમાં શું શું નવું ખેડૂતો માટે અહીંયા પ્રદર્શિત કરવામાં આવ્યું છે એ જોઈએ.
હેલો ગાઈસ, તો આ છે મહિન્દ્રાનું નોવો સિક્સ ઝીરો ફાઇવ. આ છે મિની ટ્રેક્ટર, જે નાના બાળકો માટે સ્પેશિયલી લોન્ચ થયું છે મહિન્દ્રાથી.
उसका दाम बोलो, कितना ये सब फीचर बता दिए।
इसके ફીચર્સ ऐसे है, આની અંદર બ્લૂટૂથથી તમે કનેક્ટ કરી શકો છો, આના અંદર સોંગ વગાડી શકો છો. આ છે બેટરીથી ચાલે છે. એકવાર ચાર્જિંગ કર્યા પછી કલાકથી આરામથી ચાલી શકે છે. બાળકો માટે સૌથી ને સારામાં સારું એક ટ્રેક્ટર. જ્યારે બાળકો મોટી મોટી બીજી બીજી ગાડીઓની જીદ કરે છે ત્યારે એમને ખબર પડે છે કે ટ્રેક્ટરની બી વેલ્યુ હોય છે, ખેતીવાડીની બી વેલ્યુ હોય છે.
પ્રાઇસ और वगैरह बता दीजिए।
આની પ્રાઇસ છે એકવીસ હજાર, માત્ર એકવીસ હજાર.
और ये इसके खेती के काम तो होंगे या जस्ट फॉर चिल्ड्रन?
નહીં નહીં, આ ખાલી બાળકોને રમવા માટે છે, ખાલી બાળકોને રમવા માટે. એકવીસ હજાર આની પ્રાઇસ છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ રીના ચૌધરી છે. હું એગ્રીઓન ફાર્મટેક પ્રાઇવેટ લિમિટેડમાંથી છું અને આજે હું તમને ડ્રોન વિશે માહિતી આપીશ. અમારી આ કંપનીનું સેવન સ્ટાર કરીને ડ્રોન છે. એ દસ લીટરની ટાંકી છે ડ્રોનમાં અને એની સાથે અમે જે આડત્રીસ હજાર પાંચસો એમએચની બેટરી આપી રહ્યા છીએ, એ બેટરી સેવન એકર એટલે કે સાત એકર સુધીનો ડ્રોનનો સ્પ્રે કરે છે. અને એની સાથે સાત એકર તમે સ્પ્રે કર્યા પછી બેટરીને ચાર્જ થતાં પાંત્રીસથી ચાલીસ મિનિટ સમય લાગે છે. અને અમે હવે એક નવું મોડિફિકેશન કર્યું છે કે અમે ડ્રોનની સાથે સાથે આ બાઇક આપીએ છીએ, કે આ બાઇક મોડિફિકેશન કરીને અમે એક લાખ વીસ હજારની બાઇકની કિંમત છે, કે આ તમે મોડિફિકેશન કર્યું છે કે એક મારા જેવી વુમન એન્ટરપ્રિન્યોરશીપ બી આ બાઇક લઈને હું ખેતરમાં સ્પ્રે કરી શકું. અને ડ્રોનની કિંમત સાત લાખ રૂપિયા છે, એટલે ટોટલી તમને આઠ લાખ વીસ હજારમાં આ કોમ્બો પેક મળે છે. અને હું તમને બતાવું કે મારી આ જે લુના છે એ ઈ લુના છે, એટલે આપણે ચાર્જિંગ કરીને પણ ચલાવી શકીએ છીએ. એટલે આજની નારી એકદમ સશક્ત નારી છે. એગ્રીઓન ફાર્મટેક જિંદાબાદ.
ના ના, તું ઊભો જ રે. નમસ્કાર મિત્રો, મારું નામ છે મિહિર શાહ અને હું એગ્રીઓન કંપનીમાંથી આવું છું. અને આજે તમે અહીંયા જોઈ રહ્યા છો એગ્રીઓનના સ્ટોલ ઉપર કે આ જે લેટેસ્ટ ટેકનોલોજી કીટ તમને જોવા મળી રહી છે, એ એગ્રીઓનનું સોઇલ ટેસ્ટ ડિવાઇસ છે કે જે તમને nitrogen, phosphorus, potash, P H, organic carbon અને ઇલેક્ટ્રિકલ કન્ડક્ટિવિટી, આ ટેસ્ટ તમારા જ ખેતરમાં માત્ર ત્રીસથી ચાલીસ મિનિટમાં તમને મળી રહે છે. અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ ટેસ્ટની, એટલે જે લેબમાં પ્રોસેસ કરવામાં આવે છે એ લેબની જ મિની લેબ આ છે કે જેની અંદર ફોસ્ફરસ, પીએચ આ બધા જ ટેસ્ટ કરવામાં આવે છે. અને આ ડિવાઇસ ઇલેક્ટ્રોકેમિકલ ડિવાઇસ છે, એટલે ઇલેક્ટ્રિક પણ છે અને કેમિકલ પણ છે, એટલે જેની એક્યુરેસી બાણું ટકા સુધીની મળી રહે છે. અને આમાં તમે જોઈ શકો છો કે આ ડિવાઇસમાં તમારે ખાલી અહીંયા એક ડ્રોપર મૂકવાનું છે કે અહીંયાથી જે ટેસ્ટ લીધો એનું ડ્રોપર અહીંયા એક મૂકવાનું છે. આ ડ્રોપર મૂક્યું અને તમારે ખાલી ત્રીસ સેકન્ડ સુધી વેઇટ કરવાનું છે અને ત્રીસ સેકન્ડ વેઇટ કર્યા સુધી તમને અહીંયા આગળ એનો કમ્પ્લીટલી રિપોર્ટ મળી જાય છે. તો વેલ્યુ તમને બસો એંસી અને ફેચ ડેટા કરશો એટલે તમને કમ્પ્લીટલી આ પીડીએફ ફોર્મેટમાં કન્વર્ટ થઈ જાય છે. તમારા જ મોબાઈલમાં તમારા જ ખેતરના રિપોર્ટ તમ તમને તમારા મોબાઈલમાં જ મળી રહેશે. અને બીજું કે આપણા ગુજરાતની જમીન માટે ખાસ પીએચ, ઇસી અને ઓર્ગેનિક કાર્બન, જો આનું મહત્વ તમને સમજાઈ જાય, આના ટેસ્ટના પેરામીટર તમને સમજાય, તો તમને તમારા જમીનમાં ખાતર મેનેજમેન્ટનો કમ્પ્લીટલી આઈડિયા આવી જાય છે. વધુ માહિતી માટે તમે અમારો જે કોન્ટેક્ટ નંબર છે seven eight seven double four double six seven eight seven, આની ઉપર સંપર્ક કરી શકો છો. અને આ ડિવાઇસમાં ટૂંક જ સમયમાં સબસિડી પણ અવેલેબલ છે. એના માટે વધુ માહિતી માટે તમે કોલ કરશો. ધન્યવાદ.
આપણું કંપનીનું નામ પટેલ એગ્રો ઇન્ડસ્ટ્રી અને બ્રાન્ડ નેમ છે શ્રી ઉમિયા તરીકે આપણે બધી જ પ્રોડક્ટો સેલ થાય છે. જેમાં આપણે એમબી પ્લાવ મેઇન પ્રોડક્ટ છે આપણી અને એમબી પ્લાવની આપણી પાસે વીસ ટાઈપની સિરીઝો છે. એમાં એક આ એમબી પ્લાવ રેગ્યુલર સિરીઝનું છે. એ પછી આપણે સબસોઇલર, આ પ્રોડક્ટને સબસોઇલર કહેવાય ને આ પ્રોડક્ટ આપણે ઊંડી ખેતી કરવા માટે યુઝ થાય છે. પછી આપણી બીજી પ્રોડક્ટ આવે રોટાવેટર. રોટાવેટરમાં મારી પાસે ત્રણ ફૂટથી લઈને આઠ ફૂટ સુધીની રેન્જ છે. અને એ પછી આવે સ્પ્રેયર. સ્પ્રેયરની અંદર આપણે boom sprayer, winder sprayer, blower type sprayer, totally ટાઈપના સ્પ્રેયર આપણે બનાવીએ છીએ. અને આપણી કંપની વાંકાનેર બેઝ છે અને આપણી કંપની મલ્ટિપલ પ્રોડક્ટ બનાવે છે. એક આ પ્રોડક્ટ લઈ લઈએ આપણે. આ રોટરી ડીશ એરો છે. આ રોટરી ડીશ એરો રોટાવેટરના ઓપ્શનલમાં આપણે ચલાવી શકીએ. અને આ પ્રોડક્ટ પીટીઓ ઓપરેટેડ છે. જે સાદા એરો આવતા એની જગ્યાએ અત્યારે આ સાલમાં પીટીઓ ઓપરેટેડ ચાલી શકે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ વરમોરા, યુનિવિયા કંપનીનો માલિક. અમારી કંપનીની ટેગલાઇન છે વિશ્વાસ આધુનિક ખેડૂતોનો. અમારી કંપનીનો ધ્યેય છે ખેતીને નફાકારક બનાવવી. ખેતીને નફાકારક કેવી રીતે બનાવી શકાય? તો અમારું સ્પષ્ટ માનવું છે કે ખેડૂતને જે ખેતીની અંદર એક ખર્ચો થાય છે, બિયારણ, દવાઓ, ખાતર, એનો એ ખર્ચો ઓછો કરીએ, એની સાથે સાથે એમને એવી પ્રોડક્ટ આપીએ કે જેમાં એમને બહુ જ સારા રિઝલ્ટ મળે, જેનાથી ખેતીનો ખર્ચો ઘટે, એના ઉત્પાદનની ક્વોલિટી અને ક્વોન્ટિટી વધે. તો આ જ વિઝન ઉપર અમે કટિબદ્ધ છીએ, ખૂબ સરસ કામ કરીએ છીએ. મને જણાવતા આનંદ થાય છે કે અત્યારે અમારી કંપનીમાં અમારી પાસે પચાસથી વધારે એવી પ્રોડક્ટ છે કે જે નવીનતમ ટેકનોલોજીની છે. અમે ખૂબ સારી ઉચ્ચ ઉચ્ચ ગુણવત્તાવાળી પ્રોડક્ટ ઇન્ડિયા અને ઇન્ડિયાની બહાર ઓલ ઓવર વર્લ્ડમાં જ્યાં સારામાં સારી ટેકનોલોજીનું રિસર્ચ થાય છે, મેન્યુફેક્ચર થાય છે, એવી કન્ટ્રીમાંથી લાવીને ખેડૂતોને વ્યાજબી ભાવે ગામડાના નાના નાના રિટેલર દ્વારા અને એફપીઓ દ્વારા પહોંચાડી રહ્યા છીએ. મને જણાવતા આનંદ થાય છે કે આ એક પ્રોડક્ટ છે જેનું નામ છે યુની લિવોકેર. આ પ્રોડક્ટ સ્પેનથી અમે આયાત કરીએ છીએ. આ પ્રોડક્ટ હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક છે. આ પ્રોડક્ટની અંદર સત્તર પ્રકારના એમિનો એસિડ છે, ચોવીસ ટકાથી વધારે ઓર્ગેનિક કાર્બન છે, બે પોઈન્ટ આઠ ટકા જેટલો ઓર્ગેનિક નાઇટ્રોજન છે અને એવી ટેકનોલોજીની આ પ્રોડક્ટ છે કે દરેક ક્રોપની અંદર ખૂબ સારું રિઝલ્ટ મળે છે. ગયા વર્ષે શિયાળુ સિઝનમાં અમે નવથી વધારે પાકની અંદર આ પ્રોડક્ટના રિઝલ્ટ લીધા હતા, જેમાં જીરું, બટાકા, ચણા અને અનેક ડુંગળી, લસણ જેવા અનેક બીજા ક્રોપ હતા. તો આવી જે પ્રોડક્ટ છે અમે વ્યાજબી ભાવે ખેડૂતો સુધી લાવીએ છીએ કે જેનું રિસર્ચ અને પ્રોડક્શન સ્પેનમાં થાય છે અને ગુજરાત અને રાજસ્થાનના મધ્યમ અને ગરીબ વર્ગના ખેડૂતો આ પ્રોડક્ટને વાપરી શકે એવા ભાવે અમે આ પ્રોડક્ટ એમના સુધી પહોંચાડીએ છીએ. ધન્યવાદ.
એગ્રીમાઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ વતી હું વિજય પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે એગ્રીમાઇસિલ કંપની છે, છેલ્લા પચીસ વર્ષથી ખેડૂતોની સેવા કરે છે કે જે ઓર્ગેનિક ખાતર બનાવે છે. ભારતનું પ્રથમ મિલ્ક પ્રોટીન પેનિસિલિનના માઇસેલિયમ સાથે એની અંદર બધા પોષક તત્વો સાથે એની અંદર બધા પીએસબી કલ્ચર ઓર્ગેનિક કાર્બન સાથેનો આવે છે, જે જમીન પણ સુધરે છે, ઉત્પાદન પણ સારું એવું આપે છે અને કોઈ પણ ખેતીમાં એને ક્વોલિટી બને છે. આભાર.
સાહેબ, અમે લગભગ બે હજાર સત્તરની સાલમાં દસ પંદર વીસ ખેડૂતો ભેગા થયા હતા. ખેડૂત મિત્રો બધા પોતે ધંધામાં જ ગોઠવાયેલા હતા, પણ ખેતી સાથે પણ સંકળાયેલા હતા. એક અગાઉનો પૂર્વજનો જે ખેતી સાથે સંકળાયેલાનો જે એમનો વેપાર હતો એ યાદ રાખીને અમે બધા મિત્રો ભેગા થયા અને એક સંસ્થાનું નામ આપ્યું ગ્રીન કમાન્ડો. જે રીતે સરહદે રક્ષા કરવા માટે બ્લેક કમાન્ડો હોય છે, એ રીતે અમે ગ્રીન કમાન્ડો નામ, ખેતીની રક્ષા કરવા માટે ગ્રીન કમાન્ડોની નામ રાખીને મિત્રો ભેગા થઈને એક સંસ્થાનું એક રૂપ આપ્યું. અમે ઓર્ગેનિક ફાર્મિંગને પ્રમોટ કરવા માટે જે પ્રવૃત્તિ કરી રહ્યા હતા, એ પ્રવૃત્તિમાં ઓર્ગેનિક ફાર્મિંગ તરફ ખેડૂતો વળતા હતા, પણ બે પાંચ વર્ષ પછી ક્યાંક એ લોકોને કોઈ પેસ્ટમાં કે કોઈ રોગ એમાં ખેતરમાં આવી જાય ત્યારે એ લોકોને તકલીફ પડતી, ત્યારે એ લોકો તકલીફમાં દવા અવેલેબલ નહીં હોવાથી કેમિકલવાળી દવા તરફ વળી જતા હતા. એ કેમિકલ તરફ વળી ના જાય એના માટે શું કરવું જોઈએ? તો એના વિકલ્પમાં અમને આ દસ પર્ણી ની દવા બનાવવાનો વિચાર આવ્યો અને એના ઉપરથી અમે આ દસ પર્ણીની દવા એ કરી. આ નામ આપ્યું છે, તમને આ કાગળમાં બતાવ્યું છે એ પ્રમાણે લીમડો, કરંજ, ગંધાતી, ધતુરો, નગોડ, આકડો, સીતાફળ, એરંડા, તમાકુ, ગાજર ઘાસ, તુલસી, ડમરો, અરડુસી, નફટીયો, દેશી મહેંદી, અરડુસો, રતનજ્યોતિ, નીલગીરી, પીળી કરણ અને બીલી. ખેડૂતને મેળવવા માટે સાહેબ એક અમે અત્યારે હાલ ઇનઓર્ગેનિક વેથી એક શૈલેષભાઈ કરીને છે, શૈલેષભાઈનો એક ટેલિફોન નંબર અમે બધાને આપીએ છીએ. આ શૈલેષભાઈનો નંબર છે. શૈલેષભાઈને સંપર્ક કરે એટલે શૈલેષભાઈ ચેનલ ઊભી કરી દે છે. મોટે ભાગે અત્યાર સુધીમાં અમે પંદર એક સેન્ટરમાં ચેનલ ઊભી કરી છે. અમારી ઈચ્છા ગુજરાતના ખૂણે ખૂણે પહોંચવાની છે. જેમ જેમ ખેડૂતો જોડાતા જશે એમ એમ નવી નવી ચેનલ ઊભી કરતા જઈશું અમે.
મારું નામ ગોપાલ શુક્લા છે. હું અમૂલ ડેરીમાં મેનેજર તરીકેનો રોલ ભજવું છું. અ, અમૂલ ડેરીએ છેલ્લા ચાર વર્ષથી વિવિધ વિવિધ ઓર્ગેનિક ફર્ટિલાઇઝર પેદાશો લોન્ચ કરેલી છે, જેવી કે અમૂલ ગોલ્ડ છે, અમૂલ પાવર પ્લસ છે, અ, અમૂલ રૂટેક્સ છે, અમૂલ એનપીકે કોન્સોટિયા છે, અમૂલ ફોસ્ફોરિચ છે, અમૂલ રૂટેક્સ સો ગ્રામ પાઉચ છે. આ બધી પ્રોડક્ટ્સને અમૂલે માર્કેટમાં ઉતારી છે. એના પાછળનો મુખ્ય હેતુ એવો છે કે અમૂલ ડેરી એવું વિચારી રહી છે કે ખે- ખેડૂતોની જે સૌથી મોટી મુશ્કેલી છે, જેમ કે ફર્ટિલાઇઝરની ક્વોલિટી, કેમિકલ ફર્ટિલાઇઝર, અને આજે જે સિટીમાં ગ્રાહક છે એ ગ્રાહકને સારી ગુણવત્તાવાળી ખેત પેદાશો જેવી કે ફ્રૂટ, વેજીટેબલ, પલ્સીસ, સિરિયલ્સ એ મળી રહે એ હેતુથી અમૂલ છેલ્લા ચાર વર્ષથી ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, અ, નીચે સાઉથમાં જોઈએ તો આપણે તામિલનાડુ, કેરલા, એ બધા સ્ટેટની અંદર વેચાણ કરી રહી છે. અંદાજિત તેર હજાર મેટ્રિક ટનથી વધુનું વેચાણ થઈ ચૂક્યું છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે ઓજેફ ખાન. હું કૃષિ સર્વે એગ્રી ક્લિનિક અને એગ્રીટેક એન્ટરપ્રાઇઝીસનો ઓનર છું, ફાઉન્ડર છું અને સીઈઓ છું. અમે જમીનની ચકાસણી અને પાણીની ચકાસણી બંને કરી આપીએ છીએ. ટોટલ અમારી પાસે ફોર્ટી પ્લસ પેરામીટરનો ટેસ્ટિંગનો અમે રિપોર્ટ કરી આપીએ છીએ, જેમાં તમને લાઈવ ટેસ્ટિંગની બી સુવિધા આપીશું, સાથે સાથે જમીનનો નમૂનો લેવાની બી અમે સહાયતા કરી આપીશું, બરાબર. અમે સાથે સાથે કીટ બી બનાવી છે, જેનું નામ છે કૃષિ સર્વે ઓર્ગેનિક કાર્બન ટેસ્ટર કીટ. આ કીટની મદદથી તમે પંદરથી વીસ મિનિટની અંદર તમારા ખેતરમાં તમે લાઈવ ટેસ્ટ કરી શકો છો, બરાબર. સાથે ઇનપુટ્સ બી અમે આપેલા છે, એક કીટ બુક બી મળશે, એટલે તમને કીટ બુકની અંદર અમે પદ્ધતિ બી બતાવેલી છે કે આ પદ્ધતિ પ્રમાણે તમારા પદ્ધતિની રીતના લીધે તમે ટેસ્ટિંગ કરી શકો છો.
અને કલર મેથના આધારે તમારો રિપોર્ટ તમને ઓર્ગેનિક કાર્બન કેટલું છે એ તમને જાણવા મળશે. આભાર.
ઓર્ગેનિક કાર્બન સિવાય બીજું શું?
હા, ઓર્ગેનિક કાર્બન આની અંદર સાહેબ, ઓર્ગેનિક કાર્બન સિવાય અમે નાઇટ્રોજન બી તમે ચેક કરી શકો છો કે જેટલું ઓર્ગેનિક કાર્બન હશે એની સાથે સાથે નાઇટ્રોજન બી એટલું જ હશે સર. બાકી કીટની કીટના સિવાય બાકી અમે ટોટલ આ બધી સર્વિસ આપીએ છીએ કે તમારે ટોટલ જમીનના નમૂનાની ફોર્ટી થર્ટી પ્લસ અને પાણીના નમૂનાની સેવન પ્લસ પેરામીટર અમે ડિસ્કાઉન્ટ સાથે આટલા પ્રાઇસીસમાં કરી આપીએ છીએ સર.
તમારો કોન્ટેક્ટ કરવો હોય તો?
જી સર.